ફ્રેન્ડ્સ, હું વિક્રમસિંહ રાઠોડ ભાભરથી આવું છું. આજે હું અરકુડિયા ગામની અંદર એક ખેડૂતની વિઝિટમાં આવેલો છું. તો શું નામ તમારું?
બળવંતભાઈ.
બળવંતભાઈ. બળવંતભાઈ કેવા?
બળવંતભાઈ વેલાભાઈ.
બળવંતભાઈ વેલાભાઈ, ગામ?
અરકુડિયા.
અરકુડિયા, તાલુકો?
ભાભર.
તાલુકો ભાભર. અને આ તમે અમારી જે ઓલિવ સુપર 16 જે વાપરી છે, આ ખેડૂતે અમારી ઓલિવ સુપર 16 વાપરી છે. આ વાપર્યા પછી તમને કેવું રિઝલ્ટ છે આમાં?
રિઝલ્ટ મળ્યું 80થી 90%.
તમને જે રિઝલ્ટ હોય અમને સ્પષ્ટલી ચર્ચા કરજો કે તમને જે આ એક જ પ્રોડક્ટ વાપરીને એના સિવાય બીજી કોઈ વસ્તુ વાપરી હતી?
ના, બીજું કશું વાપર્યું નહીં.
એક જ અમારી આ ઓલિવ વાપરવાના કારણે તમને કેટલું રિઝલ્ટ મળ્યું આમાં?
80થી 90% પૂરો.
80થી 90% એમને રિઝલ્ટ મળ્યું. જોઈ શકો છો કે આપણે થોડું એમને ઝૂમ કરીને બતાવીશું ખેડૂતને કે જો કે તમે આ પાંદડા જોઈ શકો છો, પાંદડા એકદમ ખુલ્લા છે અને મોટી સાઈઝના પાંદડાઓ છે. આ કેટલા દિવસની તંબાકુ થઈ છે તમારી?
આ તમાકુ તો 3 મહિના આસપાસ થવા.
3 મહિના આસપાસ થવાય છે. દોસ્તો, જો એકલી ખાલી આપણી આ એમઆઈ લાઈફસ્ટાઈલની ઓલિવ જો પ્રોડક્ટ આટલું રિઝલ્ટ આપી શકતી હોય તો આની સાથે આપણું ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક અને સ્પ્રે મેજિક જો છાંટીએ છીએ તો આનાથી બેસ્ટ તમને રિઝલ્ટ મળી શકે છે. પણ તમે આ પ્રોડક્ટ છાંટવાથી ખુશ છો?
હા, ખુશ.
બીજા તમારા જે કોઈ ગામના ખેડૂતો છે તો તમે એમને શું સંદેશ આપવા માગો છો?
એક મેન કારણ તો બીજું પોરે આવી હતી એટલે ઓણ તો વીક પડવાની છે, પણ ઓણ તોય વીક નહીં પડી.
બરોબર, કારણ કે એમને આ જ ખેતરની અંદર તંબાકુ વાવી હતી, આ બીજા ટર્મમાં તંબાકુ છે.
બે વખત.
તમે જાણી શકો છો કે ખેડૂત જ્યારે એક જ ખેતરની અંદર બીજી ફસલ એના એ જ સિઝનમાં કરતો હોય છે તો એ સિઝનમાં એનું ઉત્પાદન ઘટે છે, પણ ઘટવાની જગ્યા આ ફેર એમને ઉત્પાદન વધ્યું છે.
ઓલી છાંટવાથી, હા.
ઓકે ને? ઓલિવ છાંટવાથી એમને રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે. તો તમે અમને ટાઈમ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર બલવંતભાઈ. ઓકે.